આજે બહાર જવાનું છે મારે.
તોબા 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 તોબા, ભગવાન, કેવો સમય આવી ગયો છે, લોકોને કઈ પડી જ નથી. શરમ, નાક, હયા બધું જ વેચી નાખ્યું છે.
તોબા તોબા તોબા, શરમ નથી બચી, કાંઈ બચ્યું નથી. હવે શરમ વળી ક્યાં આવી? અને તું હું આ આવતાની હારે આ બધું બોલ બોલ કરે છે?
ચૂપ રહો, ચૂપ રહો.
ના, હવે બોલી જ ગઈ છો તો મારે જાણવું તો પડશે ને કે તું શું નવા સમાચાર લઈને આવી છો આજે?
મેં તો કહ્યું જ નથી કે સમાચાર છે એમ. એનો મતલબ કે તમને પણ ચુગલી કરવામાં તો બહુ રસ છે. હા
ના ના, એવું કાંઈ નથી, પણ તું કાંઈક આવી રીતના બોલી બોલીને આવે ને ત્યારે ખબર જ હોય છે કે કાંઈક ને કાંઈક સમાચાર લઈને આવી હશે. હું એમ કહું છું કે હરિદ્વારની ટિકિટ કરાવીને આવી મારી.
મમ્મીજી, બંધ થાવ ને ટિકિટ વાળા. સાંભળો મારી વાત.
હું હા,
આ પાંચમા ઘરે ઓલા બેન રહી છે, કોકિલા બેન, એની છોકરી ભાગી ગઈ,
હાય હાય, એની છોકરી ભાગી ગઈ?
ભાગી ગઈ.
બુદ્ધિ વગરની છે.
અને
એની માએ થોડુંક તો ધ્યાન રાખવું જ જોઈએ કે છોકરી કોની હારે ફરે છે, ક્યાં રખડે છે, એનો આ સામેવાળો જે પક્ષ છે એ કેવા ઘરનો છે. કોણ જાણે અક્કલ ઘાસ ચારવા ગઈ હશે એની.
થોડાક દિવસ પછી લોકો તમને આવું કહેશે.
મીરા, આ ખોટી મજાક કરે છે. આવું કોઈ દિવસ મારા ઘરમાં નહીં થાય, કેમ કે હું કોકિલા જેવી નથી. મને બધી ખબર પડે છે કે મારા છોકરાઓ ક્યાં જાય છે, શું કરે છે, કોની સાથે રખડે છે. અને તું છે ને આ બધી વાત મારી હારે ન કરતી.
એનો મતલબ એનો મતલબ કે તમને ખબર છે ને કે આદિત્યભાઈ કોની સાથે ફરે છે? રોજ એને લેવા જાય છે, મૂકવા જાય છે, આપણી સોસાયટીમાંથી લઈને નીકળે છે. મમ્મીજી, સાચું બોલો, કોણ છે?
મીરા,
તમને બધી જ ખબર હોય તો મને નામ આપી દો.
આ બધી મજાક છોડ. અને આ શું વાત લઈને બેઠી છો? આદિત્યની વાત ક્યાંથી આવી એમાં? આ કોકિલાની છોકરીની વાત હતી ને?
મમ્મી,
તો
મેઇન મુદ્દો તો આપણા ઘરનો હતો. તમને બધી ખબર હોય તો તમને એ કેમ નથી ખબર કે તમારો દીકરો સોસાયટીમાંથી કોઈ છોકરીને લઈને નીકળે છે?
શું વાત કરે છે આ તું?
નાક કપાવવાની તૈયારી છે મમ્મીજી, બચા કે રખીએ.
મીરા, આ ઘરનું નાક કપાય ને એમાં તું પણ ઇન્વોલ્વ છે, કેમ કે આ ઘરની વહુ છે મોટી, કે પોતાનો દિયર ક્યાં જાય છે, કોની સાથે મળે છે, એ જાણકારી તારે પણ રાખવી જોઈએ.
એટલે જાણકારી આપવા જ આવી હતી કે મને આ સમાચાર મળ્યા છે શેરીમાંથી કે તમારો દીકરો, તમારો લાડકવાયો આદિત્ય દીકરો કોઈ છોકરીને લઈને ફરે છે અને એ લોકો બંને સાચા પ્રેમમાં છે અને એ લોકો ખુલ્લે આમ રખડે છે. એનો મતલબ કે હવે એ છોકરી આપણા ઘરમાં આવશે, લગ્ન કરીને આવશે, પછી આપણે લોકોને હેરાન કરશે.
હા, એ આટલું તો વિચારતી નહીં હો. હું હજી બેઠી છું અહીંયા અને હેરાન કરશે, આ ઘરમાં લગ્ન કરીને આવશે. શું કહેવા માંગે છે તું? તને ખબર છે ને કે હું આ લવ મેરેજની વિરુદ્ધમાં છું?
અને એક તને સમાચાર મળ્યા ને કે આદિત્ય કોઈ છોકરી લઈને જતો હતો, તો તારી ફરજમાં છે કે કોણ હતી છોકરી, કયા ઘરની છે, ક્યાં રહે છે, એનું જાણ્યું?
તો શું? નહીં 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 નહીં, તમને ખબર પડશે તો તમે શું ખીલા ખોડી લેવાના એ કહેશો?
એ તો ત્યારે જ ખબર પડશે, એ ત્યારે જ ખબર પડશે કે હું કિલ્લા ધરબી દઈશ.
ના ના, મને કયો. હા તો છે ને, હા તો ગોતી લેજો કે છોકરી કોણ છે, સમજી ગયા ને? જો હું તમને એક ઉપાય બતાવવા આવી છું, જોતો હોય તો લ્યો, બાકી હું જાઉં.
એ ઉપાય છે ને તારી પાસે? તમારી ઘરની વહુ છો ને, અને દીકરી કઈ છે ને તને, તો કેને ફટાફટ.
જો મમ્મીજી, સીધી લીટીની એક વાત કરવા જઈએ ને તો આદિત્યભાઈ આપણી વાત નહીં માને.
હમ
કારણ તમને કહી દઉં, પ્રેમ વસ્તુ એવી છે, પ્રેમ વસ્તુ માણસને છે ને ભસ્મ કરી નાખે. આ શિવજીએ પણ પ્રેમ કર્યો હતો ને, કેવો ગાંડો પ્રેમ કર્યો હતો હે, એમ આદિભાઈને પણ ગાંડો પ્રેમ થઈ ગયો એવો.
તો આદિત્ય મને પણ પ્રેમ કરે છે ને, પોતાની માને પ્રેમ કરે છે ને, પણ મને એમ લાગે છે કે આ વાતમાં મારી તો નહીં જ માને, એ વાત તારી સાચી છે. તો પછી કરવાનું શું થાય છે એ મને જણાવ આગળ.
હું બોલીશ તો તમને કહીશ ને મમ્મીજી.
હાલ હું સાંભળીશ તો તું બોલીશ ને, તો બોલ, તો બોલ, બોલે.
તો હવે ચૂપ રહ્યો ને, સાંભળો મારી વાત. એ છોકરી આ ઘરમાં આવશે એ વાત પક્કી છે.
હા, હમ
જો એ છોકરી આ ઘરમાં લગ્ન કરીને આવે ને તો આપણે
નહીં આવે ને શું કામ આવે ઘરમાં લગ્ન કરીને? કરીને આવશે તો શું કરવાનું છે કે હાલ ફટાફટ.
તો ચૂપ રહે ને મારી માં. મારો મતલબ છે ચૂપ રહ્યો મમ્મીજી, સાંભળો, ઇમેજિનેશન કરો શું કે એ છોકરી આપણા ઘરમાં લગ્ન કરીને આવી છે.
હા
આદિત્યભાઈ સામે આપણું કંઈ ચાલતું નથી, એ તો આપણને જેમ તેમ બોલી જ દે છે.
હા, હમ
પણ જ્યારે એ છોકરી ઘરમાં એકલી હશે, આપણા બંનેના હાથમાં હશે, ત્યારે આપણે બંને શું કરી શકીએ?
હમ ત્યારે તો હું ઓરિજિનલ સાસુનું રૂપ ધારણ કરીશ અને એટલી બધી હેરાન કરીશ ને તે કંટાળીને એને પિયર જતી રહેશે. પણ એ સમય આવવા જ નહીં દઉં. પહેલા તો આદિત્ય એ છોકરી સાથે લગ્ન કરીને આવે ને તેને ઘરની બહાર કાઢી મૂકીશ. અને તું એમ કહેશે ને કે મમ્મી જો આ રહેશે કાં તો હું રહીશ, તો હું એમ કહીશ કે તું આ ઘરમાં જોઈએ, પણ આ છોકરી આ ઘરમાં નહીં ટકે, અને એ જ ઘડીએ એને ગેટ આઉટ કરી દઈશ.
હા, જ આશા હતી મને તમારાથી. બાકી કોકિલાબેનની છોકરી ભાગી નહોતી. હમ
હું હું શું કહું છું કે આપણે આ વકીલની ઓફિસે તો આવી ગયા છીએ, પણ હજી તું એકવાર વિચાર કરી લે ને. જો મેં મારા ઘરે વાત નથી કરી અને મને ખબર પણ નથી કે કદાચ આપણે કોર્ટ મેરેજ કરી લઈશું અને ઘરે જશું તો એ લોકો આપણને સ્વીકારશે, શું કરશે શું નહીં, કંઈ જ મને ખબર નથી. એટલા માટે આપણે બંને શું કરવું શું નહીં, હજી આપણી પાસે મોકો છે કે આપણે બે ક્ષણ માટે વિચાર કરી લઈએ અને પછી અંદર જઈએ.
જો આદિ, તમારા ઘરે એક્સેપ્ટ કરશે કે નહીં કરશે અને ત્યાં ગયા પછી શું થશે એની મને પણ કોઈ જ આઈડિયા નથી. પણ હા, મારું કહેવું એ ફાઇનલ છે કે મારો જે નિર્ણય છે ને એ તમારી સાથે લગ્ન કરવાનો ફાઇનલ જ છે.
ખુશી, તારા પપ્પાએ તને હા પાડી છે ને, એટલા માટે તું આમ બોલી શકે છે. મારા ઘરેથી કોઈ હા નથી પાડી, મારા ઘરેથી તો ના જ પાડી છે અને એ લોકો તો તૈયાર જ નથી. છતાંય તે હું આપણા બંને આપણા બંને માટે થઈને, મતલબમાં હું તારા વગર તો રહી નથી શકું એમ, હું તારી સાથે લગ્ન કરવા માગું જ છું. પણ મને વિચાર આવે છે કે કંઈક હું તારી જિંદગી બગાડી તો નહીં નાખું ને?
આદિ, આ શું બોલો છો તમે? આવું કાંઈ પણ નહીં થાય. અને હા, મારો જે નિર્ણય છે ને એ ફાઇનલ જ છે, તો તમે આ બીજી બધી ચિંતા છોડી દો અને જે પણ થશે ને આપણે બંને મળીને સોલ્વ કરી દઈશું, તો એની ચિંતા તમે હવે નહીં કરો.
ઠીક છે, તે નક્કી જ કરી લીધું છે તો હવે પછી મારું કંઈ નહીં ચાલે. હા, મેં ક્યારેય વિચાર્યું નહોતું કે આપણે આટલા સાદાઈથી લગ્ન કરીશું, પણ હું કંઈ વિચારતો હતો
શું?
કે આપણે આપણા જ લગ્નમાં જરાક ડિસ્કો કરીને પછી સહી કરવા જઈએ.
મને કોઈ જ વાંધો નથી.
એમ પણ વાતાવરણ જો ને, હા, એકદમ મસ્ત. હા, વરસાદ વરસી રહ્યો છે.
આને મસ્ત વાતાવરણ ના કહેવાય, આને રોમેન્ટિક વાતાવરણ કહેવાય.
અચ્છા, વાહ. હા, એટલે આ જો ને તું, હા, પ્રેમની મોસમ છે અને આપણે,
હા, અને એવી જ મોસમમાં આપણા લગ્ન થવા જઈ રહ્યા છે.
હા, બે પ્રેમીઓ આજે મતલબમાં મળી રહ્યા છે. હા, ખુશી ખુશી એ વાતની છે કે શરણાઈ નથી બાકી, પણ આપણે મનોમન શરણાઈ વગાડી દઈએ.
હા, કેમ નહીં?
હા, પછી આપણે લગ્ન કરીને ડાયરેક્ટલી ઘરે જ જઈશું, પપ્પાને ત્યાં પછી જઈશું.
કેમ? મારું તો એવું કહેવું છે કે પહેલાં આપણે મંદિરે જઈશું.
હા, એટલે મંદિરે દર્શન કરવા જઈશું, મંદિરે દર્શન કરીને પછી મારા ઘરે જઈશું. ઘરે જઈને ત્યાં જે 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 કંઈ પણ માથાકૂટ થવાની હશે એ થઈ જશે અને પછી એકાદ બે દિવસ પછી પપ્પાને મળવા જઈશું. ચાલશે?
સારું,
સારું. હા, તો અ, જઈએ.
જઈએ. તમને જોઈને તો એવું લાગે છે કે તમારે અહીંયાથી હલવાની ઈચ્છા જ નથી.
મન તો નથી થતું, કારણ કે આ વિચારો એટલા બધા મગજમાં ભર્યા છે ને કે ભવિષ્યનું વિચારું છું, ટેન્શન આવે છે. હું તને ખુશ કેવી રીતે રાખીશ, ઘરમાં તને સરખી રીતે બોલાવશે, ભાભી તારી સાથે કેમ રહેશે, તારી સાથે કોઈ માથાકૂટ તો નહીં કરે ને, હું બહાર કામ પર જઈશ તો કંઈ પ્રોબ્લેમ નહીં થાય ને? હા, ઘણા બધા વિચારો આવે છે એક સાથે. આટલા બધા વિચારો જીવન માટે ખરેખર હા તકલીફ આપે છે.
આદિ, આટલા રોમેન્ટિક વાતાવરણમાં, આટલા ખુશીના માહોલમાં તમે આવી બધી ચિંતાની વાત શું કામ કરો છો?
એ વાત પણ સાચી. ચલ, ચિંતા છોડીએ, પણ એક આપણે ફેરા ફરીને પછી જઈએ. હા, જો આ પહેલો ફેરો તો હું ફરી રહ્યો છું, સાથે સાથે આ ફેરાની અંદર તું ઘણું બધું માગી લેજે.
સારું.
હા, બીજો ફેરો પણ ફરી લઉં છું. આની અંદર હું બધું મનોમન ઘણી બધી મારી ઈચ્છાઓને પૂરી કરી રહ્યો છું.
હવે આ ત્રીજો ફેરો ચાલુ થઈ ગયો છે. એની અંદર આપણા બંનેની ઈચ્છાઓ, આપણું લગ્ન જીવન, એકબીજા પ્રત્યેનો સાથ, સહકાર બધું જ બની રહેવું જોઈએ. હવે તું આગળ આવતી રહે. આ ચોથો ફેરો, આ ચોથો ફેરો ફાઇનલ ફેરો છે. આમાં સ્ત્રીઓ માટે જ હોય છે એવું કહેવાય છે કે હંમેશા તું મારી ઢાલ બનીને આગળ રહીશ. ચાલ.
ચોક્કસ. ચલો,
હા, હે ભગવાન. હા, થઈ ગયા. હવે સહી કરી લઈએ.
સારું.
ચાલ.
આ તમને કઈ અજીબ નથી લાગતું? આદિત્યભાઈ ક્યારના ઘરે નથી આવ્યા? નકર આદિત્યભાઈ આટલી વાર બહાર ન રહે.
ફોન કર ને.
હું શું કામ કરું? તમારો દીકરો છે, તમે કરો ફોન.
તારો દિયર પણ છે ને, તું એની ભાભી છો તો તારી પણ ફરજ આવે છે. ભાભી માં સમાન હોય છે.
આ
આદિ,
ખુશી, મમ્મી પગે લાગ.
એક મિનિટ, પગે લાગવાની કોઈ જરૂર નથી.
અરે કેવી વાત કરો છો, ગુસ્સો ના કરાય મમ્મી. આવતાની સાથે પહેલા આશીર્વાદ હોય પછી બધી વાત.
આશીર્વાદ એને જ આપવાના હોય કે જે માવતરના.
જે કેવું હોય તે પછી કહી શકો છો ને, સમય છે તમારી પાસે, હું આપીશ સમય. હા, પહેલા આશીર્વાદ આપી દો. અમે લોકો ભાભીને પણ પગે લાગવા પડશે ને. ભાભી, હા, સાઈડમાં આવી જાઓ.
બિલકુલ નહીં.
શું છે આ બધું?
આદિત્ય, તું મને એમ કે કે તે આ લગ્ન કરી લીધા?
હા,
શું મમ્મીજી લગ્ન કરી લીધા? આ પાંચ રૂપિયાનો હાર પહેરીને આવે ને લગ્ન ન કહેવાય.
અરે આ વકીલે કીધું હતું કે આ હાર પહેરવા પડે એટલે લાગે કે લગ્ન થઈ ગયા છે. અને વકીલની ઓફિસમાં બીજું શું હોય? આ સહી કરાવે, સિક્કા મરાવે અને બે સાક્ષી હતા, બીજું કઈ નહીં.
વકીલની હાજરીમાં તમે લગ્ન કર્યા એટલે મંજૂર કરીશું અમે એમ?
મમ્મી હવે તો થઈ ગયા છે લગ્ન, હવે તો લગ્ન થઈ ગયા છે. હા, હવે બીજું કઈ થઈ શકે એમ નથી.
થઈ શકે, ઘણું બધું થઈ શકે કરવા જઈએ ને તો. જેમ કે તમે આને ઘરની બહાર કાઢી શકો, જેમ કે તમે બંને ઘરની બહાર જઈ શકો, જેમ કે હું આ ઘર છોડીને જાઉં તો.
ભાભી, આવું શું કામ બોલો છો? અને મમ્મીને સમજાવવાના હોય, તમારે હંમેશા દેરનો પક્ષ લેવાનો હોય. હવે જે કરવાનું હતું એ થઈ ગયું છે. ખુશી બહુ સારી છે. ખુશી એકવાર સ્માઈલ.
મીરાનો દિયર આવા કાંડ કરીને આવે અને સમજાવે મને.
સમજાવો મમ્મીજી.
ખરેખર?
હું સમજાવું છું. હા મમ્મીજી, સાચી વાત છે આદિભાઈની.
શું
મોટી વહુ છું તમારે
તું શું બોલે છે? ભાન છે એનું? આ લગ્ન કરીને આવ્યો છે અને તને ખબર છે કે હું પ્રેમ લગ્નના વિરુદ્ધ છું, છતાં પણ આ મારા વિરુદ્ધ જઈને છોકરીને લાવ્યો છે.
મમ્મીજી.
એ છોકરી
હવે આ જ ઘરમાં મમ્મી, હવે આ જ ઘરમાં રહેશે અને એક શબ્દ પણ કહેવાની જરૂર નથી. જે વાત કરી
અને જો એ આ ઘરમાં રહેશે ને તો હું આ ઘર છોડીને જઈશ.
જઈ શકો છો, તમારી મરજી.
નહીં જઈએ. આદિત્ય, આ તારી ભાભી આ ઘરમાં પહેલા આવી હતી અને આ ઘરમાંથી એ નહીં જાય, સમજો?
તો પહેલા આવ્યા હોય તો પહેલા જાય ને, સીધી વાત છે. તમે સમજ્યા?
કોણે કહ્યું એવું?
હા, મારું પણ ઘર છે. હા, તમે લોકો મારી સાથે ન બોલવા માંગતા હોય તો કઈ વાંધો નહીં, પણ મેં એની સાથે લગ્ન કરી લીધા છે, મારી પત્ની છે અને હવે આપણા ઘરમાં જ રહેશે. તમે ખોટા નાટક નહીં કરો આવા.
મમ્મીજી, જવા દો ને, લગ્ન થઈ ગયા છે તો રહેવા દો હવે એ લોકોને.
નહીં રહે આ ઘરમાં, કહ્યું ને તને. અને મેં જે કહ્યું ને એ વાત સાચી છે અને એ વાતમાં હું ડગવાની નથી.
પણ તમને કોણ કહે છે કે તમે ખોટ?
ઘરમાંથી જવું હોય ને તો જે કીધા વગરની આવી છે ને એ જશે,
એ ક્યાંય નહીં જાય, મારી સાથે જ રહેશે.
અને હું એને સાથે આ ઘરમાં નહીં રાખું તો
મને ખબર જ હતી કે તમે અમને સ્વીકારશો પણ નહીં. મારા લગ્નથી તો તમે રાજી ન થયા, પણ હવે જે થઈ ગયું છે એને ભૂલવા માટે પણ તૈયાર નથી તમે.
નહીં.
ખોટું ખોટું કરી રહ્યા છો તમે મારી સાથે.
શું સાચું છે શું ખોટું છે એ તારી આ જનેતાને સારી રીતે ખબર પડે છે, એટલે તારે મને સમજાવવાની કોઈ જરૂર નથી.
હું માફી માંગુ છું કે મેં તમને જાણ કર્યા વગર લગ્ન કરી લીધા, પણ જો જાણ કરત તો તમે મને ક્યારેય હા નહોતા પાડવાના, તમને પણ ખબર છે.
તું આ ઘરમાંથી જઈ શકે છે અને રહેવું હોય ને તો આ ઘરમાં એકલો રહી શકે છે, અને આ મકાનમાં તને એક ટકો પણ ભાગ નહીં મળે. Get out. ને તું શું સામું જોવે છે? નીકળ અહીંયાથી.
હાશ, મારા જીવનનું સૌથી મોટું દુઃખ દૂર થઈ ગયું છે. ભગવાન, મેં તમારી લાપસી માની હતી ને, એ હું આવતા વર્ષે કરી નાખીશ. હા,
અરે વાહ, એવું તે તારું કયું દુઃખ દૂર થયું છે? આવલું માથું દુખતું હતું અઠવાડિયે ને અઠવાડિયે, એ બંધ થઈ ગયું?
ના, એ તો ચાલુ જ છે, પણ હવે એવું દુઃખ દૂર થયું છે ને કે જે દુઃખ જીવનમાં ક્યારેય પાછું આવશે જ નહીં.
તો તો
અને એ એક દુઃખના જવાથી કેટલાય દુઃખો ગયા છે.
તો તો આ મારા માટે બહુ ખુશીની વાત કહેવાય ને. તો એ દુઃખનું નામ તો દે તો હું ખુશ થાવ.
આદિત્ય,
આદિત્ય?
જો તમારો ભાઈ ખબર છે લવ મેરેજની વાત કરતો હતો, તો અમે એને બહુ રોક્યો, બહુ ટોક્યો, પણ એ માનતો નહોતો.
હા હા.
પછી આજે છોકરી લઈને આવ્યો, ભગાડીને લવ મેરેજ કરીને કોર્ટમાં. ખુશ થામાં, પહેલા વાત સાંભળો. આવ્યો, અમે એને ના પાડી કે છોકરી આ ઘરમાં નહીં રહેશે, પણ તમારો ભાઈ એક નંબરનો જિદ્દી વ્યક્તિ, માને તો કોઈના બાપનું નહીં. એણે અમારી સામે જીદ કરીને તો અમે એને અને એની પત્નીને ધક્કા મારીને ઘરની બહાર કાઢ્યા.
મીરા, આ હું બોલશો તું? હા,
ન સમજાયું?
હા, બહુ ખોટું કર્યું તમે. આ વાતની મને જો જાણ હોત ને તો હું આ ન થવા દેત.
તો તમે શું કરે?
હું મારા ભાઈને રોકત અને આ ઘરમાં જ રાખત. હા, બહુ ખોટું કર્યું છે.
ખોટી વાત છે, બહુ ખોટી વાત છે તમારી આ. એવું નહીં કરવાનું. સાંભળો મારી વાત, તમારો ભાઈ જે ઘરની બહાર ગયો છે ને, તો એ એકલો નથી ગયો, સાથે સાથે ઘણા બધા આપણને ફાયદા પણ આપીને ગયો છે.
ક્યાં ફાયદા?
કેટલા ભોળા છો. મકાન.
અરે અરે મકાન એટલે તું આ સંપત્તિની વાત કરે છે?
હમ આ જ સંપત્તિ જે મકાન પહેલા આપણા બે ભાઈઓનું ભાગમાં હતું, હવે આપણા એકલાના ભાગમાં આવશે.
હા,
મેં છે ને જાણી જોઈને પ્લાનિંગ કર્યું હતું. મમ્મીજીને સમજાવતી ગઈ, એવું એવું મમ્મીજી બોલતા ગયા. મમ્મીજી છે ને પોતાની જાતને હોશિયાર સમજે, પણ એવું કાંઈ છે નહીં, છે બિચારા બુદ્ધિ વગરના ભોળા.
ભોળા વાળી, તારામાં જરી કઈ કઈ બુદ્ધિ નથી? હે? હા, તે હું કરી નાખ્યું?
બુદ્ધિ
હા, મકાન છે, આપણી સંપત્તિ જેટલી છે ને એમાં આદિનો ભાગ લાગે અને તે એને ઘરેથી કાઢી મૂક્યો. હું એને અડધો ભાગ આપી દઈશ, ભલે વાંધો નહીં, ભલે બીજે રહે, એને આવું એક મકાન લઈ દેવું. હા,
શું આ કઈ કરવાની જરૂર નથી. માંડ કરીને ગાંઠો છટકાવ્યો છે તો તમારે પાછો લાવવો છે ને?
અરે પણ એના હકનું હોય એ તો એને દેવું પડે કે નહીં?
ન દેવું પડે. કોઈ એના હાથનું કાંઈ નથી. એને આપણા વિરુદ્ધ જઈને લગ્ન કરીએ ને એટલે બસ એનો હક ગયો આ ઘરમાંથી.
અરે વિરુદ્ધ જઈને એ કઈ થોડા લગ્ન કર્યા છે? દુનિયામાં ઘણાય લોકો છે જેણે પ્રેમ લગ્ન કર્યા છે.
ઘણા લોકોને આપણે ભાગ ક્યાં આપવાનો છે અશોક?
હા, પણ આ વાત મને ગમી નથી તમારી. અને તું તો ઠીક, પણ આ મમ્મીએ આવું કર્યું મને તો એ નથી સમજાતું. અરે એ જે છોકરી સાથે લગ્ન કરીને આવ્યો તો એ છોકરીને કેટલું દુઃખ લાગ્યું હોય છે. હે,
કેટલું
બહુ દુઃખ લાગ્યું હોય છે. એના બાપને છોડીને આવી છે અને લવ મેરેજ કર્યા. જરીક એ તો વિચાર કરવો તો.
તમે જેવું વિચારો છો ને એવું જરૂરી નથી કે બધા કરતા જ હોય કે સમજતા જ હોય. ગાંડા થઈ ગયા છો, સમજવાની કોશિશ કરો અશોક. આવું તો દુનિયામાં ચાલતું રહેવાનું, પણ મેં જે તીર માર્યું ને એ બરાબર નિશાના પર લાગ્યું છે. ના રહે કા બાંસ, ના બચે કે બાંસુરી.
હા, બહુ ખોટું કર્યું છે, બહુ જ. હા,
તો તમે શું કરશો એ મને કહેશો?
હું મારથી બનતી કોશિશ બધી કરીશ અને એને હું એકલા તો નહીં જ રહેવા દઉં.
હમ તો
હા, એની પાસે જાય, એની બનતી મદદ કરીશ.
હમ બીજું?
બીજું તો હું પણ મને આજ તને પત્ની કહેતા શરમ આવે છે.
શરમ તો મને પણ ઘણી બધી આવતી હતી આ ઘરમાં, તો મેં કોઈને કંઈ કહ્યું નથી? કહ્યું ને તો બસ. હવે ક્યારના એકની એક વાત લઈને બેઠા છો. જાઓ, તમારું કામ હોય ને એ પતાવો. બાકી આદિત્ય આ ઘરમાં નહીં આવે એટલે નહીં આવે. અરે માંડ કરીને બધું ભેગું કર્યું મેં. મમ્મીજી માનતા નહોતા ને તો પણ ચાવીઓ ટાઈટ કરી કરીને મનાવ્યા છે.
અરે આ ભેગું કર્યું એટલે? હા, એક મારી વાત કાન ખોલીને સાંભળી લે.
શું?
જીવવા માટે ખાલી સંપત્તિ જ કામમાં નથી આવતી. અરે પરિવાર હોય છે, ભાઈઓ બધા ભેગા હોય, એમાં વધારે મજા આવે. સમજે તું?
સમજી, તમારી બધી વાત સમજી ગઈ. કામ કરો તમારું હવે. હમ, આવ્યા મોટા.
કામ કરો વાળી. હું પણ જોઉં છું હવે.
હા, જાઓ જાઓ, જોઈ લેજો.
અરે ખુશી બેટા, આવો આવો, બેસો.
બેસો.
કેમ નારાજ લાગો છો? અને શું થયું છે?
પપ્પા, અમે બંનેએ મેરેજ તો કરી લીધા, પણ આદિની ફેમિલી અમને બંનેને એક્સેપ્ટ નથી કરતી. અને હા, એમણે અમને ચોખ્ખું કહી દીધું કે અમે એ ઘરમાં નહીં જોઈએ. એટલે હું આજે આદિને લઈને આપણા ઘરે આવી છું.
હા બેટા, કંઈ વાંધો નહીં, પણ એવું શું કામ થયું? આદિ, તમે તમારા ઘરમાં કંઈ વાત નહીં કરી હતી?
કરી હતી, પણ જો પપ્પા, એ લોકો મારા આ લગ્ન માટે તૈયાર જ નહોતા. એ ખુશી સાથે ના પાડતા હતા અને મારે લગ્ન ખુશી સાથે જ કરવા હતા. એ લોકોની ઈચ્છા એવી હતી કે જ્યાં ભાભી કહે, મમ્મી કહે, એ છોકરી સાથે હું લગ્ન કરું. અને મેં આવી રીતે લગ્ન કરીને એમને પૂછ્યા વગર, જાણ કર્યા વગર ડાયરેક્ટ ઘરે ગયો તો મમ્મી અને ભાભીને આ વસ્તુ ના ગમી. હું અત્યારે ખુશીને અહીંયા મૂકવા માટે આવ્યો છું થોડા દિવસ માટે. જુઓ, હું જલ્દી રહેવાની વ્યવસ્થા કરી નાખીશ, પછી ખુશીને હું અહીંયાથી લઈ જઈશ.
અરે આદિ, તમે આવી નાની વાતમાં મૂંઝાઓ શું કામ છો? અરે તમારે ક્યાંય જવાની જરૂર નથી, તમે આ મારા ઘરમાં અહીંયા જ રહેજો નહીં. અને આ ઘર મારું થોડું છે, આ ઘર તો મારી ખુશીનું જ છે. અને મારે તો કોઈ દીકરા દીકરી બીજા છે નહીં, મારી ખુશી જ છે એક, તો અહીંયા રહેજો ને તમે.
હા, તમારી વાત સાચી છે કે તમે મને આટલું માન આપ્યું, ખરેખર માનવું પડે. મારા ઘરમાં મારા મમ્મીએ મારી સાથે જે રીતે વાત કરી, મારા ભાભીએ જે રીતે વાત કરી, એના બદલે તમે તમે તો કેવી રીતે વાત કરી રહ્યા છો મારી સાથે?
અરે
તમને મારા પ્રત્યે જરાય અણગમો જ નથી. જુઓ, હું અહીંયા તો ન રહી શકું, કારણ કે તમે વિચાર કરો ને, આ ખુશીનું ઘર છે ને, લોકો વાતો કરશે કે એક તો અમે બંને લવ મેરેજ કર્યા છે અને ઉપરથી હું તમારા જ ઘરમાં રહીશ તો આમાં તમારી આબરૂ જશે.
અરે પણ લોકોને બધી એ પણ ખબર છે કે ઘરમાં એક જ વ્યક્તિ છે, એકલા જ છે અને એનું કાળજી રાખવાળું કોઈ નહીં. જો દીકરી જો સાસરે ચાલી જાય તો એના પપ્પાનું ધ્યાન કોણ રાખે? તો એના પપ્પાએ બોલાવી લીધી હશે એને. એવું તમે જરાય મનમાં નહીં વિચારો. અને હા, તમે આ ઘરમાં રહેશો ને તો મને બી કંપની રહેશે ને, મારું ધ્યાન કોણ રાખશે પછી?
હા આદિ, પપ્પા એકદમ સાચું કહે છે, તમે અહીંયા જ રહી જાઓ.
ખરેખર તમે ખૂબ જ ઉદાર દિલના માણસ છો. હા, તમે લોકોની પરવા કર્યા વગર આટલું સારું વિચારી શકો છો, એ પણ ફક્ત તમારી દીકરીની ખુશી માટે. એની ઈચ્છા હતી મારી સાથે લગ્ન કરવાની, તો તમે એમાં પણ હા પાડી. અમને બંનેને હા લવ મેરેજ માટે તમે જરાય રોકટોક ના કરી. તમારી આબરૂ પણ ગઈ છે, મને ખ્યાલ છે કે કાલ સવારે તમને બધા જ કહેશે કે એકની એક દીકરી હતી, છતાંય તે એના બાપનું નાક કપાવીને કોઈ છોકરા સાથે ભાગી ગઈ.
હા, તમારી વાત સાચી છે આદિકુમાર, પણ મારી દીકરીએ મને પહેલાં પ્રસ્તાવ જ મૂકી દીધો હતો અને એણે મારી સાથે ચોખવટ કરી હતી. મારી દીકરીને આપણે કોર્ટ મેરેજ કરાવ્યા છે, એટલે એમાં કોઈ જેણે જે બોલવું હોય એ બોલે, પણ મારી દીકરીની ખુશીમાં જ મારી ખુશી હતી. અને હા, હવે તમારે એની પણ ચિંતા કરવાની જરૂર નથી. હવે આપણે સાથે રહીને કંઈ કામ કરીશું. હું તમને જ્યારે બી મારો સપોર્ટ જોઈશે, હું તમને મારો સપોર્ટ આપીશ અને તમે કામ કરશો, મસ્ત કામ કરશો. અને તમે બંને તો ટેલેન્ટેડ છો, મારી ખુશી ટેલેન્ટેડ છો, તમે ટેલેન્ટેડ છો, તો બંને સાથે મળીને તમે કામ કરશો ને તો તમે તમારા પગમાં પાછા ઊભા થઈ જશો. ખાલી તમારે સહારાની અને સહકારની જરૂર છે, તે આપવા માટે હું બેઠો છું ને તમારી સાથે.
જોયું આદિ, મેં તમને કહ્યું હતું ને, મારા પપ્પા મારી લાઈફના સૌથી મોટા હીરો છે. આજ સુધી એમણે મારી કોઈ વાત નથી ટાળી. એમણે મારી પાસે થોડો સમય જરૂર માંગ્યો હતો કે ઓળખી લે છે, પણ આજે મારા ડિસિઝનમાં મારા પપ્પા મારી સાથે છે.
અરે બેટા, તે તો ઓળખી જ લીધા છે આદિકુમારને, પણ એ તો ઘરમાં અને સમાજમાં આ બધું ચાલતું જ હોય છે, એટલે નહીં સ્વીકારે. પણ એમાં એમાં તમારે નાસીપાસ થવાની જરૂર નથી. બસ તમે તમારામાં તાકાત રાખજો અને તમે આગળ જશો.
Thank you.